પણ ખાડું આવ્યું જોને ખાખરે અને ધણ આવ્યું ધણ હેર, પણ જેના દૂધડીએ દીવા બળે એ મારી વેગડ આવી નહીં વાછરા. સોલંકી વીર વછરાજનું મૂળ સ્થાનક એટલે કચ્છના નાના રણમાં આવેલ વચ્છરાજ બેટ, ઝીંઝુવાડા રણ વિસ્તાર. મુખ્ય શ્રદ્ધાની વાત તો એ છે મિત્રો કે અહીં રણની વચ્ચે આ બેટ ઉપર પીવાનું પાણી ક્યારેય ખૂટતું નથી. દેવલમાનું વરદાન છે કે અહીં ગાયો રહેશે ત્યાં સુધી પાણીનો વેલો અમર રહેશે. હાલમાં પણ અહીં વેગડ વંશની 7000 જેટલી ગાયો અને તમામ શ્રદ્ધાળુઓ અહીંથી જ પાણી પી છે. આ રણની વચ્ચે એટલી બધી ગાયોને ઘાસચારો સરળતાથી મળી રહે છે. આ તો વીર વછરાજની જ કૃપા કહેવાય. આ જગ્યા પર વીર વછરાજ, તેમના પત્ની કુનબા અને ચારણના દીકરી દેવલમાના પાળિયા આવેલા છે. આ ઉપરાંત વીર વછરાજનો મોતી કૂતરો, તેમના ઘોડાની અને હીરા ઢોલીની સમાધિઓ આવેલી છે. વીર વછરાજની આ ખૂબ પ્રાચીન અને ઐતિહાસિક જગ્યા છે. અહીં નકશા મુજબ અલગ અલગ જગ્યા ઉપરથી જઈ શકાય છે. પણ એક મહત્ત્વની બાબત એ છે કે ચોમાસાના 4 મહિના આ રસ્તાઓ બંધ રહે છે, એટલે કે 6 જૂનથી દિવાળી સુધી આ રસ્તાઓ બંધ રહે છે. વીર વછરાજની આ જગ્યા વિશે અમારો આ ખાસ અહેવાલ. આ જગ્યાના સંચાલક અને આમ તો મુખ્ય ટ્રસ્ટી એટલે Laxman bhai Chauhan આજના સુરીલા સંવાદ કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. લક્ષ્મણભાઈ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત છે. અમે સોમનાથ બાજુથી આવીએ છીએ, કદાચ અજાણ હોય આ વિસ્તારની અંદર કે સુરેન્દ્રનગર ધાંગધ્રા વિસ્તારમાં થયા છે. આ જગ્યા ઉપર અનેક બાજુથી આવી શકાય, કચ્છ વિસ્તારમાંથી પણ આવી શકાય, ઝીંઝુવાડા વિસ્તારમાંથી પણ આવી શકાય. સૌ પ્રથમ તો લક્ષ્મણભાઈ આ વાત કરો દર્શક મિત્રોને કે આ જગ્યા ઉપર આપણે સ્ક્રીન ઉપર નકશો પણ દેખાડશું કે આ જગ્યા ઉપર આવવા માટે કઈ કઈ બાજુથી નજીક પડે અને ક્યારે આવી શકાય.
આ જગ્યા ઉપર આવવામાં ખરેખર તો ઝીંઝુવાડાથી આવી શકાય, વહેલો રસ્તો એ ખુલે છે.
હમ હમ
અને બાકી તો ધાંગધ્રાથી કુડા ગામ, કુડાથીને આવી શકાય.
કુડા.
આ બાજુ રાધનપુર સાઈડથી આવવું હોય તો અમરાપર છે, કોરધા છે, ત્યાંથીને આવી શકાય છે. પછી કચ્છમાંથી આવવું હોય તો આડેસરથી આવી શકાય. ચારે બાજુથી આવી શકાય. પણ ચોમાસાના પહેલા વરસાદથી આ રસ્તા બધા તમામ બંધ, દરિયામાં થઈ જાય.
બરાબર.
આખો જાણે દરિયો જ જેમ તમે જ્યાં જુઓ અહીંયા પાણી થઈ જાય.
પછી કોઈ આવી શકાતું નથી. એટલે ખાસ કરીને તો અમે યાત્રાળુને એ જ ભલામણ કરી છે કે વરસાદનો માહોલ અત્યારે આવી ગયો છે. આપણે 6 જૂનથી અમે ના જ પાડી કે 6 જૂનથી કોઈ આવવું નહીં, કારણ કે આંધી હોય અથવા તો કોઈ વરસાદ પડી જાય, આવું બધું થાય એટલે અમે ના જ પાડી છીએ.
હમ હમ
અને દિવાળીએ રસ્તા ખુલે.
હા,
આ જગ્યામાં આવવા માટે દિવાળી પછી આવી શકાય.
બરાબર.
4 મહિના સતત બંધ રહેશે, બેટમાં ફેરવાઈ જાય.
હમ હમ હમ
એટલે આ આપણે વચ્છરાજ બેટ એટલા માટે કહીશી, જે તે સમયે કદાચ દરિયો હશે અને બુરાન થઈને આ રણ બની ગયું હોય, અથવા તો રણ છે લો, પણ ચોમાસામાં તો દરિયો જ માનવાનો.
હા, અચ્છા, દરિયો છે આ, એટલે એક બેટ છે, બેટ વિસ્તાર.
હા
આ મારા ખ્યાલથી લક્ષ્મણભાઈ હાઈટ ઉપર છે થોડો, એ આપણે જોઈ શકીએ.
હા.
અહીં પાણી આવતું નથી.
ના, આ બેટની અંદર નથી આવતું.
હમ
પછી રહી વાત આગળ ઉપરની આપણે કરી કે જ્યારે વચ્છરાજ સોલંકી અહીંયા કઈ રીતે આવ્યા, તો જ્યારે સોલંકીઓ રજવાડું હતું, સોલંકીઓનું જે પાટણ પાટનગર હતું આપણું ગુજરાતનું, અને સોલંકીઓનું રજવાડું હતું.
હા હા. હમ
સોલંકીઓના રજવાડાને ગુજરાત આખામાં હતું. પછી દરેક જગ્યાએ તાલુકદાર, એમ આપણે અત્યારે ગુજરાત રાજ્યમાં જિલ્લાની વ્યવસ્થા છે, એમ પહેલાં જિલ્લાની વ્યવસ્થા માટે રાજાશાહીમાં આ રીતનું સેન્ટિંગ બધું કરેલું હોય. અને તાલુકદાર તરીકે ચુંવાળ પંથકના હોથીજી મહારાજ સોલંકી, અહીંયા આ દાદાએ અવતાર લીધો.
હા.
વચ્છરાજ સોલંકી, મોટા ભાઈ બલરામ સોલંકી અને વચ્છરાજ સોલંકી, બે દીકરા.
હમ
અને એમને પછી મામાની જાગીરમાં સંતાન ન હોવાથી મામાના અહીંયા રોકાયા અને એમને કુંવરગામ વેવિશાળ કર્યું ને લગ્ન લેવાના.
હા.
એ સમયમાં બહારના આરબના જે ચડાયું થતી આપણા ગુજરાત ઉપર, ભારત ઉપર અને આપણા દિલ્હી ઉપર મોગલશાહી રાજ હતું, એ અરસામાં આ ઘટના બનેલી.
હમ બરાબર. એટલે સન ઈસવીસન સન સંવંત 1000.
સંવંત લખેલી છે, ઈસવીસન તો નથી.
હા, સંવંત
સંવંત 1117માં જન્મ.
1117માં. ઓકે,
હા, અને સંવંત 1140માં વીરગતિ પામ્યા.
બરાબર.
આ રીતનો ઇતિહાસ મળે છે આપણા વચ્છરાજ દાદાનો.
હમ
અને આખા ભારતમાં જે આપણે vachhradada તરીકે પ્રખ્યાત છે, અને હડકવા કોઈને હાલે તો એની બાધા લે એટલે હડકવા મટી જાય.
હા.
પછી કોઈને નાગ કરડ્યો હોય તોય પણ દાદાની માનતા લેવામાં આવે. આ રીતે બધા જ્યારે ડૉક્ટરો અને વૈજ્ઞાનિક નહોતું ત્યારે આ માણસોની એક શ્રદ્ધા હતી અને કામે એવું છે દાદાનું.
હમ હા
આજે ભારતમાં આખા ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં દાદાનું એટલું બધું કામ છે કે એ કામ કરે છે એટલે લોકો અહીંયા આવે છે.
હા, એટલા દૂર રણ.
નકર આ વિકટ પરિસ્થિતિમાં અહીંયા આવવું એ સામાન્ય નથી.
હા,
અત્યારે તાપમાન 47 ડિગ્રી હોય ઉનાળામાં, શિયાળામાં ઠંડી બહુ હોય, એટલે પરિસ્થિતિ થોડીક ગંભીર તો ખરી જ.
હા,
હવે આનો આશરો મોંઘલશાહી રાજમાં આ લોકોએ લીધો એક આતંક ફેલાવવા માટે, ગુજરાતને સર કેમ કરવું, એ લોકોએ અહીંનો આશરો લીધો રણ બેટનો, આ બેટનો.
બરાબર. અહીંનો આશરો. બરાબર. હમ. બરાબર. હા
એટલે ફરતું આ બાજુ સુરેન્દ્રનગર જિલ્લો લાગે, મોરબી, આ બાજુ મહેસાણા અને રાધનપુર પાટણમાં આવે, એટલે પાટણ, પછી બનાસકાંઠા અને કચ્છ.
હા,
આ એક kutchh nanu ran અને સાંતલપુર ને આડેસર વચ્ચેથી મોટું લાગી જાય.
નાનું. હા
એમાં એક બાજુ રાજસ્થાન આવે અને એક બાજુ પાકિસ્તાન આવે, એક બાજુ કચ્છ આવે. આ કુદરતની એક ઘટના છે, જે નકશો કુદરતનો.
હા.
આ રીતે એને રણનો સહારો લીધો.
હમ.
રણનો સહારો એટલા માટે લીધો કે અહીંયા પાણી વગર એ વખતે વાહન ક્યાં હતા, પાણી વગર યુદ્ધ તો કરી શકે નહીં કોઈ રજવાડું, એટલે એ લોકોએ એનો એક સહારો લીધો.
હા હા.
અને પછી બધા ગામડામાંથી કોઈ ગાયોના ધણ વારી આવવાના, ગામ ભાંગી આવવાના, આ એમનો ક્રમ. રજવાડાને નબળું કેમ પાડવું, હાંસલ કેમ કરવું, એટલે મારા માનવા પ્રમાણે આ હેતુથી એ લોકોએ અહીંયા વસવાટ કર્યો.
હમ. હા,
હવે આ બધે અરાજકતા ફેલાવતા હતા અને એ અરસામાં વચ્છરાજ સોલંકીની જાન કુંવર ગામ આવી.
બરાબર.
અહીંયા વઢિયારનું કહેવાય એ ગામ, આપણે કહીએ ને વઢિયાર, એટલે આ પંથકને વઢિયાર કહેવાતો.
વઢિયાર. હમ
રાધનપુર, સમી, આ બધું વઢિયાર પંથક ગણાય.
હમ.
એટલે કુંવર ગામમાં જાન આવી, લગ્નના માંડવે 3 ફેરા હજી ફેર્યા હતા વચ્છરાજ સોલંકી, અને એક ફેરો બાકી હતો.
હા હા
ત્યાં ગોવાળે આવીને ધા નાખી કે ગાયોનું ધણ વારી ગયા લૂંટારો. એટલે આમ તો હું આવી તો ખબર ન હોય કોણ વારી ગયું, લૂંટારી આવ્યા ને વારી ગયા ધણ.
હા.
એટલે બધા ધણની વારે ચડ્યા, ધણને પાછું લઈ આવ્યા. વચ્છરાજ સોલંકીને ખબર પડી કે આ સારું લગ્નનો માંડવો છે, માણસો પાંખા થવા માંડ્યા છે, શું આ બધું?
હમ.
એટલે પછી પૂછ્યું કે જે હોય મને સત્ય કહો. ત્યારે કોક બોલી ગયું કે કાંઈ નથી, ખાલી ધણ વારી ગયા. કંઈ નથી, ખાલી ધણ વારી ગયા ગાયુંના, એ હાવ સામાન્ય લાગે તમને, મારેથી આ લગ્ન નહીં થાય.
ઘણો વારી ગયો.
એક ફેરો અધૂરો મૂકી અને એ વારે ચડ્યા. ધણ તો પાછું લઈ આવ્યા બધા થઈને. ત્યાં આપણે જે આ અહીંયા ગૌશાળા છે આ જગ્યાની અંદર, એ ગૌશાળાનું મહત્ત્વ એ છે કે આ કોઈ બનાવેલી કે પાંજરાપોળ નથી.
હા. નહીં.
જે વછરાજ દાદાએ ગાય બચાવી હતી એ ગાયનો વંશવેલો છે.
બરાબર. બરાબર.
હવે બનવા સંજોગે એ જ સમયે દેવલબા ચારણના દીકરી આવ્યા, જેની ગાય હતી વેગડ નામની.
હમ. હા.
રડતા રડતા આવ્યા કે હે વછરાજ સોલંકી, તું આખા ગામનું ધન લઈ આવ્યો, મારી ગાય તને ભારે પડી. અરે પણ માં શું છે તારું? કે ગાય મારી નથી આવી.
હમ.
કે હજી જોઈ લો. કે હા જોઈ લીધું, મારી ગાય હોય તો મારી પાસે આવે, મારી ગાય નથી આવી. કાંઈ વાંધો નહીં, હું તમારી ગાય લઈને આવીશ. અને તરત જ એ ગાયની વાયરે ચડ્યા. આમ તો વર્ણન ઘણું છે લાંબુ, આપણે ટૂંકમાં કહી છે.
હા. હા.
પછી એ ગાય માટે વછરાજ સોલંકી આવ્યા. આ લોકોએ ધણમાંથી એ ગાયને અલગ લઈ લીધી હતી, એને ખબર હતી, કારણ કે એના ગુપ્તચરો ફરતા હોય ને, એને તો ખ્યાલ હતો કે હામી સાચી આની સાથે નહીં લડી શકી, એટલે એ ગાય લઈ લો એટલે એકલો આવશે.
હા. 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 હમ.
કે રાજની ગાય હોય એવી વઢિયારી ગાય, અસલ રૂપારી, પગમાં ચાંદીના કડા, સોનાવળના સિંગ, આવી ગાય હતી.
હા.
એવી ગાય તો આખા ધણમાં કોઈ નહોતી, એટલે એમ કે રાજની ગાય છે આને જ લઈ લો.
હા.
એટલે એ ગાયને લઈને આપણે અહીંથી કિલોમીટર ગૌખરી કહેવાય,
હા.
એ ગૌખરીએ પહોંચ્યા હતા એ લોકો. અને દાદા અહીંયાથી માંડવેથી નીકળ્યા, એટલે જે હાલનું વસરાજપુરા ગામ છે ત્યાં એક તળાવનો કાંઠો, ત્યાંથી એમને ગાય લીધેલી. અને એ જગ્યાએ આવા પીલુના ઝાડ વરખડી આવા ગોટાવાળા, આમાં માણસ હોય તો દેખાય નહીં,
હા. દેખાય. હા.
એમાં હંતાઈ ગયા, છુપાઈ ગયા. એમ કે અહીંથી નીકળે એટલે આપણે પાછળથી ઘા મારી અને મસ્તક કાપી નાખી, નકર જો આ વ્યક્તિ અહીંયા પહોંચી ગયો તો આપણા 700નું સૈનિક છે ને એનો સફાયો કરી નાખશે.
બરાબર. હમ.
એટલે અહીંયા 18 જણા હતા
બરાબર.
જે સુપાણા હતા, એ 18ને અહીંયા વધી રહ્યા દાદાએ.
હા.
આપણે ગીતમાં ગવાય છે ને કે દાડે માર્યા 18, એ 18 તો અહીંયા માર્યા.
હા. 18.
પાછળથી મસ્તક કપાણું, એટલે એ વખતે મસ્તક બોલ્યું. પડતા પડતા દાદા બોલ્યા કે હે મોતી, તું મારી આંખું હું. મોતી એટલે કૂતરો, એમનો રતન ઘોડો અને કૂતરો. કૂતરો તો એમના ભેગો જ હતો કાયમથી, અને લગ્ન માંડવે પણ ભેગો આવ્યો હતો.
હમ.
મોતી તું મારી આંખું છું, હવે એક એકને ગોતવાની જવાબદારી તારી, અને ઘોડો તારી પાછળ હાલશે.
બરાબર.
મારું મસ્તક હવે અહીં પડી જાય છે, પણ મારું ધડ લડતું આવશે.
હમ.
અહીંયાથી લડવાનું ચાલુ કર્યું.
ગૌખરી આવીને ગાય ખૂંચાણી હતી, અહીંયાથી કાઢી.
હમ.
એ ગૌખરી એટલા માટે કહેવાની, આ લોકો ગાય હાલતી નહીં હોય એટલે તરવાર મારી, એટલે ખરી કપાણી.
બરાબર. હમ.
અહીંયા હમણાં સુધી પાણી હતું, આ 40-50 વર્ષથી બંધ થયું. અહીંયા રેલો ચાલુ હતો, આજે અહીંયા એ રૂપમાં ચાલુ છે, બોરના રૂપમાં.
હમ. બરાબર.
આ દેવલબાનું વરદાન છે.
હમ હમ.
પછી અહીંયા આવીને એ લોકો સાથે યુદ્ધ થયું. કહેવાય છે 3 દિવસ યુદ્ધ હાલ્યું.
બરાબર.
ત્યારે એ માંડવેથી જાનવાળાની બધા અહીં પહોંચ્યા. ખબર પડી કે મસ્તક અહીંયાથી મળ્યું તો વીરગતિ જ પામ્યા હોય.
હા.
પછી બધી તૈયારી કરીને આવ્યા. અહીંયા પહોંચ્યા તો હજી ધડ તો ઝઝૂમતું હતું, ઓલા દુશ્મનો તો થઈ રહ્યા હતા.
લડતું હતું. હમ. હા.
પછી દેવલબાઈએ કીધું ખમૈયા કર મારા વીર, હવે ખમૈયા કર, બધું થઈ રહ્યું છે. એટલે ધડ પડ્યું. આમાં ગરીનો દોરો નાખ્યો કે એવો કોઈ દાખલો નથી.
નથી. હા.
છે ઘણી જગ્યાએ આપણે વીર ભાથીજી થયા અહીંયા, પછી આપણે ચાપડા વીર ચાપડા થયો, એને પણ ગરીનો દોરો નાખ્યો.
વીર ચાપરાજ.
એટલે ગરી વપરાતી નથી.
હમ.
કોને? ક્ષત્રિયોને.
હા.
એ દાખલો સાચો છે, પણ અહીંયા એની જરૂર નથી પડી. અહીંયા તો દેવલબા અને જાનવાળા બધા પહોંચ્યા પછી ધડ પડ્યું. પછી મસ્તક લેતા આવ્યા હતા. તો દેવલબાને એવો વિચાર આવ્યો કે સારું, આજ દુનિયા એમ કહેશે કે એક ગાય માટે થઈ અને આ વરરાજો ચડાવી દીધો, ચારણકુળ ઉપર આવો કલંક લાગે એ મને નથી પોવાતું.
હા. હા.
પછી ધડ મસ્તકને ભેગું કરો પુનબાને કે હું હજીવન કરું. પછી જે આ મંદિરની બાજુમાં કૂવો છે, અત્યારે હયાત છે, એને અમે કાઢ્યો નથી.
હા.
આ દાદા વચ્ચે vachhra dada છે, આ બાજુ એમના ધર્મપત્ની પુનબા છે, આ બાજુ દેવલબા ચારણના દીકરી જેની ગાય હતી એ.
હમ હમ. હા.
હવે એ હાથે વીરડો ગારી અને ગંગાજી પ્રગટ કર્યા.
બરાબર.
પછી ધડ મસ્તક ભેગું કરી અને અંજલી છાંટી અને દાદાને હજીવન કર્યા. પછી એક ફેરો બાકી હતો, ત્રણ અહીંયા ફેર્યા હતા.
અચ્છા. હા.
હે વચ્છરાજ, તમારો આ એક ફેરો બાકી રહી ગયો એ પૂરો કરો અને તમારો સુખી સંસાર સીધા પૂરો કરો સંસાર એમ. તો કે નહીં માં, આપણે આ કામ માટે તો આવ્યા હતા, અવતર્યા હતા, હવે આપણો અવતાર અહીંયા પૂરો થાય, ઘણા કામ બાકી છે.
હા.
પણ નહીં વચ્છરાજ, આજે મને કલંક લાગે એ તો નહીં પોવાય, તારો એક ફેરો પૂરો કર. પછી એ ચોથો ફેરો અહીં પૂરો કર્યો.
બરાબર.
અને પછી દેવલબા કે હું હવે અહીંયા સમાધિ લઉં છું.
હમ.
ના માં, તો કે અમારે શું અહીંયા કામ છે, અમે તો જે કામ કરવા આવ્યા હતા, ધરતી ઉપર જે ભાર હતો એ ઉતારી દીધો.
હમ. હા.
પછી ત્રણેય સમાધિ લીધી.
બરાબર.
એ વખતે આપણે આ બાજુ મોતી કૂતરો એ ઘાયલ થયો હતો, એને સદગતિ આપી, એની પણ સમાધિ છે.
હમ. બરાબર. હા.
પછી ઘોડો ઘાયલ થયો હતો, ઘોડાની પણ અહીંયા પારિયાના રૂપમાં સમાધિ.
સમજ.
પછી ઢોલી કે હવે વર વિનાની જાન લઈને હું ક્યાં જઉં, મને સદગતિ આપો.
હા.
આ હીરો ઢોલી, એની પણ સમાધિ છે. પછી જે ગાય બચી હતી એ વખતે વસરાજે કીધું કે માં એ તો બધું ઠીક, આપણે સમાધિ લઈ છીએ, આ ગાયનું શું?
હમ. હમ.
તો કે જ્યાં સુધી આ ગાય અહીંયા આપણી સમાધિ થાય છે, મંદિર થાય છે અને આ ગાયનો વંશવેલો રહેશે ત્યાં સુધી અહીંયા પાણીનો રેલો અમર રહેશે અને ગાયોને પાણી આ કાયમ મળશે. આ મારું વરદાન છે.
હમ.
હજી આજની તારીખમાં કોઈ સરકારે કે કોઈ માણાએ અહીંયા પાણી પોગાડ્યું નથી.
નહીં.
આપણે અખતરા કર્યા, ઝીંઝુવાડાથી પાઇપલાઇન નાખી, પણ એ પાણી સક્ષ થયું નથી.
હા. હમ. નહીં.
હજી આજની તારીખમાં આ ગાયું પાણી અહીંથી આ બેટનું જ પાણી પીવે છે.
બરાબર.
એ આ પુરાવો અત્યારે હાલ.
હમ. 21મી સદીમાં પણ આ પુરાવો મળે અહીં
હા, અને આટલું તાપમાન છે તો છતાંય જગ્યામાં અમે રહી શકીએ છીએ, એ ગાયોનું પ્રતાપ.
હમ. હા. બધા.
અહીંયા તાપમાન કામ કરવાવાળાને કંઈ કોઈ જાતની તકલીફ નથી પડતી. શ્રદ્ધા તો છે જ, પણ રક્ષણ વિના શ્રદ્ધા ક્યાં સુધી હાલે?
હા. હમ.
રક્ષણ હોય તો તમે શ્રદ્ધા રાખી શકો ને.
100%.
લોકો વિશ્વાસ ક્યારે કરે? ચમત્કાર વિના કોઈ નમસ્કાર કરે નહીં.
નહીં.
એટલે એવી આ જગ્યા છે. બીજા નંબરમાં કે લોકો પોતાની ઈચ્છાથી આવી અને માનતા કરી અને ગાયો માટે, ઘાસચારા માટે જે કંઈ દાન આપે છે એનાથી જ આ જગ્યા ચાલી આવે કાયમ. કોઈ દી કોઈ વસ્તુ ઘટી નથી કે રૂપિયા વધી ગયા નથી.
હમ.
અમારે જોઈએ એટલું પૂરું થઈ જાય આ દાદાની દયા.
હમ. અને
હું અહીંયા 92ની સાલમાં આવ્યો ત્યારથી અત્યાર સુધીમાં હું જોતો આવું છું.
હા.
અમે કાંઈ પણ હોય તો દાદાને એક દાણા લઈ અને એકી બેકીમાં પૂછી વધાવો આપો દાદા, તમારી રજા હોય તો.
બરાબર.
પૈસા ખીચામાં નથી કે પેટીમાં નથી એ નહીં જોવાનું, રજા છે એટલે આદરી. એટલે બધા સેવકો અને બધા દાદાના ભક્તો તરત પૂરું પાડી દે.
હા.
અત્યાર સુધી કોઈ કામ અટકા નથી.
નથી.
આ લોકોનું એટલો બધો ભક્તિભાવ અને શ્રદ્ધા છે આ જગ્યામાં.
અને લક્ષ્મણભાઈ, આ એક સમજવા માટે થોડી, અહીં જે ગૌશાળા સમગ્ર સંચાલન જે ટ્રસ્ટ ઉપર થાય છે કે અને હવે બન્યું?
ના, એ વખતે ટ્રસ્ટ નહોતું, અમે સેવા સંભાળી, પછી બધાએ સાથ સહકાર એવો આપ્યો. આ આદરિયાણામાં મોહનભાઈના બાપુ રીભાબા, એમને નાડોદા સમાજ હારે સંપર્ક કરાયો મને, વડગામના મહાદેવ ડુવા, પછી અમારે ઝીંઝુવાડાના અહુભા કરીને હતા, એ અહીંયા મેન સંચાલન હતું.
હમ. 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 હમ
એને કીધું કે ભાઈ મારી ઉંમર થઈ ગઈ, અમે દોડા ન કરીએ કે, અને લક્ષ્મણભાઈ તમે થોડીક મદદ કરો. એટલે ત્યાર પછી આ દાદાના પરચા જોઈને મને એમ થયું કે આ ગાયો માટે કંઈક કરાય, માણસ માટે સ્વાર્થ માટે તો હવ કરે.
હમ હા હા.
એટલે તે દુનો હું અહીંયા સેવામાં લાગ્યો.
અને પછી ટ્રસ્ટ બનાવવાનું.
પછી ટ્રસ્ટ તો અમે ક્યારે બનાવ્યું કે અભયારણ્યની માથાકૂટના હિસાબે આખું વચ્છરાજ બેટ એક રાધનપુર નવાબ સરકારે લખી દીધેલું.
હમ હમ અચ્છા.
પણ જે તે સમયે આ 71માં આપણે જ્યારે અભયારણ્ય આવ્યું ત્યારે અભયારણ્ય આ લોકોએ કોઈ એવું લખીને આપ્યું નહીં કે ભાઈ આ જગ્યા આખે આખી વચ્છરાજ બેટ રાજાશાહી વખતની લખી દીધેલી છે, એવા પુરાવા કોઈએ આપ્યા નહીં.
હા. હમ હા.
પછી અમે ટ્રસ્ટ બનાવ્યું 2003માં, અને પછી બધી બાજુના ટ્રસ્ટીઓ અને બધાની ભાવના ઊંચી સેવાની.
હમ બરાબર. હમ
અહીં કાયમી ન સેવા દઈ શકે પણ હૂંફ તો દઈ શકે ને.
હા હા, 100%.
એ રીતે અમે બધાને ટ્રસ્ટમાં આવ્યા અને એ રીતે આ ટ્રસ્ટ ચાલે છે. અને આજની તારીખમાં દાદાનો એક રૂપિયો કોઈ ખોટો નથી કરી શકતું.
હમ
કચ્છમાંથી એક ગાડીવાળો આવ્યો હતો તો બાજરીનું દાંડર ભરીને આવ્યો. એટલે મેં કીધું ભલામણા બાજરીનું દાંડર ભરીને આવ્યો ને ભાડું લેવાય?
હમ
પણ કે ગાડી તો ડીઝલ ખાય એટલે ભાડું તો લેવું પડે ને. મેં કીધું પણ તને દાન કોને આપ્યું? તો કે મુંબઈવાળાએ. તો મુંબઈવાળાએ પૈસા તને લીલું સારું ઘાસ નાખવાના આપ્યા છે ને?
અચ્છા. હા.
તો કે ના, એટલા પૈસા હતા એટલે મેં દાંડર લીધું અને કે ભાડું જગ્યામાંથી આપશે. મેં કીધું બરાબર. હવે આપણે આટલી બધી ગાયો લઈને બેઠા એટલે કોઈ આવ્યું હોય, કોઈ માગે ભાડું તો દઈ દઈએ.
હમ
એમ કરીને આવે છે ને, લોકોનું મન નહીં તોડવાનું કોઈ.
હા. કેટલીક ગાયો હશે અત્યારે ટોટલ?
હા, અત્યારે તો 7000 છે, એક જ ગાયનો વંશવેલો.
એક જ ગાય.
પણ મેં સંભાળ્યું તો અહીં 300 ને બસ 304-5 એવી હતી.
બરાબર.
અત્યારે એમાંથી વંશવેલો વધતો વધતો એટલે કોઈ ગયો 30 વર્ષ થવા એ મેં સંભાળ્યું એને.
હમ હમ હમ
એટલે અત્યારે 7000 છે.
બરાબર.
આખલા 2800 છે, 3800 જેવી ગાયું છે.
બરાબર.
બીજા નાના મોટા વાસડાને એમ કરીને 7000નું સંખ્યા થઈ જાય છે.
હમ
આ રીતે સંચાલન બધાની સાથ સહકારની સેવાથી ચાલે છે.
હમ
બીજા બધા આપણે ગોવાળિયા છે એ પગારદાર, રસોડામાં એ પગારદાર.
હા, બરાબર.
પછી સેવાવાળા આવે એને કંઈ કામ હોવી, પણ સેવાવાળા તો 5 દી 10 દી રહીને વહી જવાવાળા, તો કાયમી કઈ રીતે ચાલે?
હમ હા. હમ
એટલે પગારથી રાખવા પડે ને, એ રીતે ચાલે છે જગ્યા.
100%. લક્ષ્મણભાઈ, વાર્ષિક અનેક દાદાની તિથિ આવતી હોય ત્યારે કાર્યક્રમો, વર્ષ દરમિયાનના જે કાર્યક્રમો કોઈ પણ હોય ને ધામ તો કોઈ બીજના ઉજવાતા હોય કાર્યક્રમો, એ વાર્ષિક કોઈ મેળો થતો હોય.
પણ આપણે રણના હિસાબે બીજા તહેવાર બહુ ઉજવી નથી શકાતા.
હમ
એનું કારણ છે કે દિવાળી ઉપર એ રસ્તો ખુલે તો ખુલે.
બરાબર.
દિવાળીએ જો રસ્તો ખુલી જાય તો પછી 30,000 માણસ આવે, હા, દર્શન કરવા.
અચ્છા.
અને ન ખુલ્યો હોય તો ન આવી શકે.
હમ
એ તો એટલે દિવાળીએ અમારે જો રસ્તો ખુલી ગયો હોય તો તૈયારી રાખવી પડે.
હમ.
25-50 હજારે પોગી જાય માણસ, એટલું માણસો દર્શન કરવા આવે. પછી બીજો તહેવાર છે શિવરાત્રિનો, નહીં મકર સંક્રાંતિનો, જે સંક્રાંતે લગભગ રસ્તા ખુલી જાય છે.
મકર સંક્રાંતિ.
આપણે મકર સંક્રાંતિ કહીને ઉત્તરાયણ, ઉત્તરાયણે લગભગ રસ્તા ખુલી ગયા હોય છે.
હમ હમ. 14 જાન્યુઆરી.
એટલે માણસો એક દાન કરવાની ભાવના ઉત્તરાયણ ઉપર એ કમસે કમ 25-30 હજાર માણસ હોય અને ઘાસચારાના લગભગ 200 વાહન હોય.
હા. હમ. બરાબર.
એટલે લોકો પહેલેથી અહીંયા એવી રીતે ઘાસચારો નાખવા આવતા, સ્વયં કોઈ પૈસાથી કે એવું નહીં, દાન કરવા માટે આવતા હોય છે.
હા. હમ.
એટલે એ વખતે તહેવાર જેવું. પછી શિવરાત્રિ ઉપર આપણે આગરિયા આજુબાજુના એ ક્યાં તહેવાર કરવા જાય, એ અહીંયા બધા આવે, એટલે એક તહેવાર થઈ જાય.
હા. હમ.
પછી હોળીનો તહેવાર, હોળીના તહેવારે ધૂળેટીના દિવસે અમારે સુરતથી લગભગ 80 લક્ઝરીઓ આવે.
અચ્છા.
એ લોકો મોરડિયા પરિવાર અને સોલંકી પરિવાર, પછી કારડિયા રાજપૂતના ચાવડા હોય કે પરમાર હોય, ચૌહાણ હોય, એ બધા અહીંયાથી મળીને એક હારે અહીંયા ધૂળેટીનો એક પ્રોગ્રામ રાખે નાનો એવો.
બરાબર.
એટલે સવારે પહોંચે, બપોરે સવારે નાસ્તો કરે, બપોરે જમે અને બપોર પછી એક એવું ડાયરા જેવું રાખે, રાસ ગરબા જેવું, આનંદ કરે.
હમ હમ.
એ વરાએ બધાય દર્શન કરવા આવી શકે.
બરાબર.
અને ખાસ કરીને અહીંનો મહત્ત્વ કયું કે ચૈતર મહિનો. શું કામ કે ચૈતર સુદ પડવેથી અહીં મેળો ચાલુ થાય.
અચ્છા. હમ
મેળો ચાલુ થવાનું કારણ પરંપરાથી ચાલ્યું આવે છે.
હમ.
રસ્તા જ બધા ખુલ્લા થઈ ગયા હોય એટલે લોકો સરળતાથી આવી શકે વાહન લઈને.
હા.
બીજું એ બસોય ચાલુ હોય એ વખતે 15 દી પૂરતી. અને દાદાનો જન્મદિવસ ચૈતર સુદ સાતમ
બરાબર.
સંવત પ્રમાણે, આ જગ્યાનું મહત્ત્વ સંવત પ્રમાણે ચાલે છે, તારીખ પ્રમાણે નહીં.
સંવંત પ્રમાણે.
એટલે ચૈતર સુદ સાતમ દાદાનો જન્મ વછરાજ સોલંકીનો, એટલે જન્મ ઉજવવામાં આવે. બીજા નંબરમાં નવરાત્રિ એ ગણાય.
હમ.
પછી નવરાત્રિની નવમના દિવસે અમે હવન કરી, યજ્ઞ કરી.
હા.
અહીંયા નવરાત્રિ પૂરી થાય એટલે યજ્ઞ હોય, એ એમાં આવે ચૈત્ર મહિનામાં.
હમ.
પછી દાદાને વીરગતિ થઈ ચૌદશની, ચૈતર સુદ ચૌદશ, એટલે એ વીરગતિનો દિવસ ચૌદશ છે.
બરાબર. ચૌદસ. હમ.
એટલે બે તહેવાર એમાં આવી ગયા.
હા.
એટલે લોકોને બધાને શ્રદ્ધા અને ભાવના આ અરસામાં વધારે કે એ સમયમાં વધુ આવે માણસો.
હમ. બરાબર.
એટલે ઓછામાં ઓછું 2.5-3 લાખ માણસો દર્શનનો લાભ લે.
એ મહિનામાં
હા, 15 દિવસમાં 2.5-3 લાખ અને જો ડાયરો રાખી અમે, કોઈ યજ્ઞ રાખી તો પાછું 5 લાખે પોગી જાય.
15 દિવસ. હમ.
પણ એ વખતે માણસો બહુ આવે. અનુકૂળ સમય એ ચૈત્ર મહિનો.
બરાબર.
બાકીના સમયમાં લોકો દુઃખી થાય, કોઈ હોય ન હોય, રસ્તો ભૂલે, કોઈ ભૂલા પડે, આવું બધું રણના હિસાબે થોડીક તકલીફ રહે.
હમ. હા. હા.
પણ એ વખતે તકલીફ ન રહે એનું કારણ છે કે એ વખતે દાદાનો તહેવાર આવતો એટલે બધા રસ્તા ઉપર અમે ધજાયું ખોડીને નિશાન કરી વાર્યા હોય, એટલે કોઈ ભૂલા પડવાનો સવાલ ન આવે.
હા. હમ.
બીજા નંબરમાં કેમ્પ થઈ ગયા હોય આ 15 દિવસ દરમિયાન લોકો સેવા કરવા આવી જાય.
હા.
2000 જેવા સ્વયંસેવકો આવી જાય સેવામાં, એટલે કોઈને અગવડતા ન પડે, એટલે વાંધો નથી આવતો.
હમ. બરાબર.
આ રીતનું આ જગ્યાનું કાયમથી ચાલ્યું આવે.